સમસ્ત સુખડિયા પરિવાર, જયંતભાઈ એવું કહેવું છે કે બે શબ્દો કે એક તો પહેલા મને આપ બોલતા ફાવતું નહીં. શહેરમાં આપને ખૂબ સુખી રાખે. મારા માતાજીનો એક પહેલો તો એક ધ્યેય છે કે સનાતન ધર્મ રીતે હું કોઈ પણ વ્યક્તિને, મારી ચેહરમાંને માનવાવાળા વ્યક્તિઓને કોઈ પણ દારૂ હું માંસ માટીથી શેઠા રાખું છું. આ સનાતન ધર્મની મારી ચેહર માતાની એક જબરજસ્ત ટેક છે. એટલે અને કરજુક છે, સમય કોકનાથી ભૂલ થાય ના થાય એવું જીવનમાં હોતું નથી. તમે હું કહું, હું એક મનુષ્ય અવતાર છીએ, પણ આજ તમારે જે જોઈતું હતું મેં આપી દીધું. આ ઘરના પરિવારને જે જોઈતું હતું એ આપી દીધું. માતાજી ભોણિયોને હવન ના કરે, હવને સુખી કરે. જેને કદાચ કોઈની આશા બાકી હોય એની આજથી ચેરમાં પૂરી કરી દેશે એવા મારા આશીર્વાદ. તમે જે જે માગ્યું, મને કીધું બેહો તો બેહી લીધું, મને કે માતાજીને દર્શન કરાવો તો કરાવી દીધો. તો હું તમારા જોડે એક વસ્તુ માગું છું. તમે ચેહર માતાને માનતા હોય, હાટકેશ્વર મહાદેવને માનતા હોય, જગતના દ્વારકાધીશને માનતા હોય, તો આજથી અમે માંસ માટી દારૂ ઈંડાના હાથ નહીં લગાવીએ એવા હાથ ઊંચા કરી દે. કોઈ નવી નવા આવ્યો તો વિચારી કરજો હો પેલા. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કદાચ જાણે અજાણે કોઈની ભૂલ થતી હોય ને પાડી જોવાનું, ખાલી 3 મહિનામાં એનું રિઝલ્ટ શું મળે છે મારા જોડે આવવાનું. તમે કલ્પના ના કરી હોય એ ના લઈ જાય આ બેઠી એ Chehar, તો મને યાદ કરજો. બીજા નંબરનું એક સુખડિયા પરિવારમાં મેં બહુ જોરદાર જોયું છે. દરેક સમાજમાં તો જોયું છે, પણ સુખડિયામાં વધારે જોયું છે કે જેના મા બાપને વધારે પ્રોત્સાહન આપવામાં આવતું હોય, વધારે સ્ટેન્ડ આપવામાં આવે તો ગયડું હોય એને પહેલા કોઈ પણ કાર્ય હોય તો એને પૂછવું, કોઈ પણ રિબિન કાપી હોય કે ઓપનિંગ કરવું હોય તો એને આગળ કરવું. નાના સમાજની અંદર આ વિચારસરણી એટલે બહુ મોટી વાત છે. આ વિચારસરણી તમારી અને તમારી પેઢીએ પરંપરા ચાલતી રહે એવા મારા ચેહરમાંના આશીર્વાદ. બોલો Chehar માતા કી, ભારત માતા કી, સનાતન Chehar, Radhe Radhe.